બદલાઈ જાય, ચાલુ નહીં બદલાતો ને. હિતેશભાઈ digitec mike નું અનબોક્સિંગ કરશે અને સાથે જોઈ શકો છો વિજયભાઈ બેઠા છે, વાહ વાહ, કોલર ઊંચા કરીને. તો ચલો હિતેશભાઈ, અનબોક્સિંગ કરો આજે digitec mike નું. તો મિત્રો, શું શું વસ્તુ આવે છે એ તમને બતાવીશું. Digitec dwm 101. તો ફાઇનલી મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે type C to type C cable. Hiteshbhai, બીજી વસ્તુ બતાવજો, શું શું છે?
આ રિસીવર છે, આ ટ્રાન્સફર છે અને આ રિસીવર છે, આ ટ્રાન્સફરમેન છે અને આ કેબલ છે ચાર્જિંગ કરવાનું. અને આ શું કહેવાય, માઇક.
આ કેબલ છે મોબાઈલમાં જે 3.5 mm જેક આવે છે ને, તેની માટે છે મિત્રો. અને આ કેમેરા માટે છે. અને પ્લસ એની સાથે આ શું છે હિતેશભાઈ?
આ બે હેન્ડ્સફ્રી આલી છે ફ્રી.
બરાબર છે.
આ કાનમાં ગાલીને વાપરવા માટે. અને આ પેલું વાઇઝર, જેને પવનનો બહુ
વાઇઝર. નોઇસ રિડક્શન માટે થોડું કામમાં આવે છે.
ટેપ વન. આ શીખવા માટે, વાંચવા માટે.
તો હિતેશભાઈ, ટોટલ કેટલી વસ્તુ આવી છે બતાવો ને ગણી.
ટોટલ 10 વસ્તુ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ટોટલી વસ્તુ આ માઇકની અંદર આવી છે. અને જ્યારે અમે ઓર્ડર કર્યો એની અંદર જે આઈફોન માટેનો જે કેબલ આવે છે એ મિસિંગ છે. તો કંઈ વાંધો નહીં, અમારે એ આઈફોન અત્યારે છે નહીં, એટલે અમે એ પ્રોડક્ટને રિફંડ કરતા નહીં અને ચેન્જ કરતા નહીં, એટલે અમારે ચાલશે, વાંધો નહીં. પણ બાકી ફ્લિપકાર્ટવાળાએ એક કેબલ મિસિંગ કર્યો છે. તો જોઈ શકો છો, આઈફોન માટેનો જે કેબલ નથી અહીંયા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે અમે માઇક લગાવી દીધું છે અને અત્યારે જે સાઉન્ડ છે એ ઇકો સાઉન્ડ છે અને ઇકો સાઉન્ડમાં તમને આનું પરફોર્મન્સ કેવું લાગે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, કોમેન્ટથી જરૂરથી જણાવજો, કોમેન્ટમાં કરજો શું કેવું સાઉન્ડ આવે છે, કેવું તમને સંભળાય છે, બરાબર? તો અમને વધારે ખ્યાલ આવશે અને આના માટે તમે જ સપોર્ટ કરો કે તમને અવાજ અમારો કેવો લાગે છે અને ઇકો સાઉન્ડ આ digitec mike નો કેવો છે એ તમે જણાવજો, બરાબર? તો હિતેશભાઈ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી દરબાર. કેમનો છે મિત્રો?
બસ બસ મજા જો, બધા મિત્રો મજામાં છે, પણ ખાલી આપણે કોમેન્ટ કરે તો આજે ખબર પડે કે આપણા મિત્રો કેટલા એક્ટિવ છે, બરાબર ને હિતેશભાઈ?
હા, તો મિત્રો આજે અમે માઇક લાવી દીધું છે. તો જેમ બને એમ અમે જેવી આમ સારી રીલ બનાવીશું અને તમને કેવો વોઇસ લાગે તમે કમેન્ટમાં બતાવજો.
તો હિતેશભાઈ, હવે આપણે એક ટેસ્ટ કરવાનો છે, બાકી છે આપણે, તો તમે દૂર જજો અને અહીંયાથી આપણે શૂટિંગ કરીશું, બરાબર? તો દૂર સુધી કેટલે સુધી દૂર સુધી આ સાઉન્ડ આવે છે એ આપણે જોઈએ, બરાબર છે? તો હિતેશભાઈ, તમે દૂર જજો અને કેટલા સુધી સાઉન્ડ આપણે કેટલા મીટર સુધી સાઉન્ડ આપણને સંભળાય છે પરફેક્ટ, તો આપણને એક આઈડિયા આવે.
બરાબર.
તો ચલો, આપણે હિતેશભાઈ કેટલે સુધી જાય છે એ આપણે જોઈએ અને તમને પણ બતાવીએ.